કેમ છો બધા, મજામાં ને? હા કે ના તો જવાબ આપો.
હા.
બોલીએ શ્રી પરબત બાપાની, વાઘજી બાપાની, હરદાસ બાપાની, લક્ષ્મણ બાપાની, કરમણ બાપાની, ભાણજી બાપાની.
જય. જય.
સૌ સુરાપુરાના ચરણોમાં મારા નમન અને સૌ વડીલોને મારા સત સત વંદન. હું કાસુન્દ્રા પલ્સ અલ્પેશભાઈ આજના રૂડા પ્રસંગે નાના મોઢે પાડિયા અને પરિવારની બે મોટી વાત કરવાનો છું, તો આપ સૌ શાંતિપૂર્વક સાંભળો તેવી મારી આશા. આજ આનંદ, આજ ઉમંગ, આજ ઉછરંગ, આજ નૈનામાં ને ભાયું આમ આંગણે, આજ કંચન વરે મેં. તો આજના રૂડા અવસરે મને કોઈ પૂછે કે સુરાપુરા અને પાડિયા એટલે શું, તો હું જરૂર કહીશ કે ગાવડીને વારનાર, માવડીની લાજ રાખનાર, અબળાને છોડવનાર, દુખિયાના દુઃખ ભાંગનાર, દુશ્મનોનો દાટવાનાર, કાયરને ભગાડનાર, માથે મોત બાંધનાર એટલે સુરાપુરા. અને આવા જ કામ કરીને મોતને ભેટનાર અને સિંદૂરે રંગાનાર એટલે કે પાડિયા. તો આવા જ કામ કરનાર અને સિંદૂરે રંગાનાર એવા કાસુન્દ્રા પરિવારના છ છ સુરાપુરા એટલે કે પરબત બાપા, વાઘજી બાપા, હરદાસ બાપા, લક્ષ્મણ બાપા, કરમણ બાપા, ભાણજી બાપા વિશે મને કહેવાનું મન થાય છે કે બની દેવ બેઠા જાપે, માગે ઈ દાદા આપે, ઘોરો પાત્રી જળ માગે, પારણ્ય પુત્ર આપે. પંખીના માળાની જેમ આ કાસુન્દ્રા પરિવારને એક તાતડે બાંધનાર આજના પવિત્ર પ્રસંગે મને એક દુહો કહેવાનું મન થાય છે કે પણ જણે જાણે ની જડતો ભગત જડ, કા દાતાને કા તો સૂર, નહીતર રેજે વાંજણી, અરે રે મત રે ગુમાવીશ તારું નૂર. તો આજના સમયમાં ભગત, દાતા અને સુરવીર બનવામાં સૌથી કપરું કામ હોય તો તે છે સુરવીર બનવું. આપણો પરિવાર એટલે કે કાસુન્દ્રા પરિવારના છ છ સુરવીર દાદાઓએ ગાવડી, માવડી અને ગરીબની તાવડી મોટે પોતાના માથાના બલિદાન આપ્યા છે. તેના વિશે મને એક દુહો કહેવાનું મન થાય છે કે યે ધડ ધીંગાણે એના માથામાં હાણે એવા પાડિયા થઈને રે પૂજાવું રે ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું, ઘડવૈયા મારે ઠાકોરજી નથી થાવું.
આપણો આ કાસુન્દ્રા પરિવાર એટલે કે ચાર ચાર વખત સમસ્ત ગામને જમાડીને સૌ સમાજને સાથે સાથે લઈને ચાલનારા એવા કાસુન્દ્રા એવા છ છ સુરાપુરા થયો છે, જેઓને ઠાકોર કે ભગવાન કઈ નહોતું બનવું, પણ તેઓને એક જ ઈચ્છા હતી કે મારે પાળીઓ થઈને પૂજાવ અને પુનાર, એટલે કે મારા કુટુંબમાં ધન અને સંતાનની ક્યાંય ખોટ ન રહે. એટલે સૌ વડીલો અને માતાઓ બે હાથ જોડીને અરજ કરું છું, આ કાસુન્દ્રા પલ્સનો અવાજ આશરે 2000 ઘર, 8000 માણસ કે જે 96 ગામમાં વસે છે, તેઓ બે કાન ખોલીને મારી વાતને ધ્યાનથી સાંભળજો. કે પહેલી વાત સૌ પુરુષો માટે કે લાખ કામ પડતા પણ મૂકીને પણ આપણા સુરાપુરા માટે ધૂપ, દીવો, નિવેદ અને હવનમાં હાજરી ન ચૂકાય. બીજી વાત આ મારી સામે બેઠેલી માવડીઓ માટે કે આજે તમે જેમ તમે આજે પણ સુરાપુરાની સામેથી નીકળ્યા છો ત્યારે જે લાજ કાઢો છો એ લાજ કાઢવાની ચૂકાય નહીં. જો આપણે સૌ આ બે વાતનું સદાય ધ્યાન રાખશું તો જ આપણા છ છ સુરાપુરાનું સમાજ અને કુટુંબમાં બલિદાન સાર્થક થયું ગણાશે. છ છ સુરાપુરાની વાત સાંભળ્યા પછી વડીલો, મારે આપણા પરિવારમાં ગોપાલભાઈ કાસુન્દ્રા વિશે કહું તો કે જેને આશરે 14 લાખ જેટલા રૂપિયાનું માતબર દાન આપીને રામેશ્વર ચકલા ઘર બાંધી આપીને પુણ્યનું અને પરિવારને એક તાતડે બાંધવાનું જે ગોપાલભાઈએ કામ કર્યું છે તેના વિશે મને એક પંક્તિ કહેવાનું મન થાય છે કે પણ જોને રવાપર ગામ રવાપર, એમાં ગોપાલભાઈ જેવા જેના નામ, કે જેના હાથે થાય ચબૂતરાના કામ, કે જેના પરિવારમાં રહેશે અમર નામ. છેલ્લે હું થોડુંક ઇંગ્લિશ બોલીને મારી વાણીને વિરામ આપીશ અને ભારતીબેન અને વિશાલભાઈને માઇક આપીશ. East or west, my family is the best. East or west, my family is the best. I love my family. I like my family. Thank you very much. બોલીએ શ્રી સુરાપુરા બાપાની
સરસ.